બનાસકાંઠાના ડીસાની ફટાકડા ફેક્ટરીમાં બનેલ દુઃખદ ઘટના બાદ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે SOG પોલીસ દ્વારા લાયસન્સની ક્ષમતા કરતાં વધુ ફટાકડા રાખવા મામલે મોડાસાના શંકર ક્રેકર્સ, રામદેવ મેગામાર્ટ અને તારાચંદ શાહ નામે ફટાકડાના 3 વેપારીઓ સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના ડીસામાં કથિત ફટાકડા ફેક્ટરીમાં આગ લાગવાની ગોચારી ઘટનામાં 20થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ ઘટના બાદ કુંભકર્ણની નિદ્રામાં સૂતેલું તંત્ર સમગ્ર ગુજરાતમાં સફાળું જાગ્યું છે અને તમામ ફટાકડાના વેપારીને ત્યાં તંત્ર અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે અને જે જે વેપારીને ત્યાં કોઈપણ ક્ષતિ જણાય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ત્યારે મોડાસા શહેરમાં પણ જિલ્લા SOG દ્વારા મોડાસા શહેરમાં તંત્રની તપાસ બાદ SOG દ્વારા ફટાકડા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરી હતી, જેમાં મોડાસાના તારાચંદ પીતાંબર શાહ, કેયુરચંદ શાહ અને વિવેક શાહને ત્યાંથી તેમના લાયસન્સમાં દર્શાવેલ વજન કરતાં વધારે વજનના ફટાકડા મળી આવ્યા હતા. તેમજ વિસ્ફોટક ફટાકડા રાખવાની જગ્યાએ અંડરગ્રાઉન્ડ વાયરિંગના બદલે ખુલ્લા વાયરો મળી આવ્યા હતા. આ તમામ બાબતોને લઈને SOG પોલીસે 3 વેપારીમાં કેયુર નરેન્દ્રભાઈ શાહ, વિવેક તનસુખભાઈ શાહ અને તારાચંદ પીતાંબરદાસ શાહ સામે એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ત્રણેયની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આપને જેમ કે ખ્યાલ છે કે થોડા દિવસ અગાઉ ડીસામાં એક કમનસીબ ઘટના બની. એ ઘટનાના અનુસંધાને ગાંધીનગર વિભાગના માનનીય રેન્જ આઈજી સાહેબ અને અરવલ્લી જિલ્લા એસપી સાહેબ એ સૂચના આપેલી કે આવી જેટલી પણ જગ્યાઓ છે ત્યાં સેફટીની દ્રષ્ટિએ ચેકિંગ હાથ ધરવું. એ આધારે મોડાસા વિસ્તારમાં લગભગ 30થી વધારે દુકાનોનું આવી રીતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં અમુક દુકાનો એવી જોવા મળી છે કે જેમાં લાયસન્સ જેટલું આપ્યું હોય જેટલો જથ્થો એના કરતાં વધારે જથ્થો એમાં સ્ટોર કરવામાં આવેલો છે અને સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાયરિંગ છે એમાં પણ સેફટીના જે તમામ પાસાઓ છે એ ધ્યાને લેવામાં નથી આવેલા. સેફટી એમાં પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવી છે. તો એના આધારે પોલીસે આજરોજ એવા 3 કેસો 3 દુકાનધારકો ઉપર કેસ કર્યો છે, જેમાં બીએનએસની કલમ 287, 287, 288 અને એક્સપ્લોઝિવ એક્ટની કલમ 9 અંતર્ગત એક તારાચંદ પીતાંબરદાસ શાહ, બીજા છે કેયુરભાઈ શાહ અને ત્રીજા છે વિવેક તનસુખભાઈ શાહ. આ 3 જે દુકાનધારકો લાયસન્સ ધારકો છે એની ઉપર કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.